ફૂટબોલ મેચ તો આપણે બધાએ જોઈ જ હશે, ખરું ને? પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે જ્યારે ગોલ થાય છે ત્યારે એની પાછળ વિજ્ઞાનનો કયો નિયમ કામ કરતો હોય છે? સવાલ ભલે સાદો લાગે, પણ એનો જવાબ બહુ જ રસપ્રદ છે. ચલો, આજે એને સમજીએ. જુઓ, બધી રમત શરૂ થાય છે એક કિકથી. જ્યારે કોઈ ખેલાડી સ્થિર પડેલા દડાને કિક મારે છે, મતલબ કે એના પર બળ લગાડે છે, ત્યારે જ દડો ગતિમાં આવે છે. આ થઈ ગતિની શરૂઆત. હવે એ જ ગતિ કરતા દડાને કોઈ બીજો ખેલાડી માથાથી ફટકારે છે. અહીં શું થયું? ફરીથી બળ લાગ્યું, પણ આ વખતે બળનો હેતુ દડાની દિશા બદલવાનો છે, જેથી એ સીધો ગોલ પોસ્ટ તરફ જઈ શકે. અને છેલ્લે હીરોની એન્ટ્રી, ગોલકીપર. એ દડાને રોકવા માટે પોતાના હાથથી દડાની વિરુદ્ધ દિશામાં બળ લગાડે છે. આ બળ દડાની ગતિને શૂન્ય કરી નાખે છે અને ગોલ થતા બચાવી લે છે. તો જોયું ને, ગતિ શરૂ કરવી, દિશા બદલવી અને ગતિને રોકવી, આ બધો જ કમાલ બળનો છે. તો ફૂટબોલના આ એક જ ઉદાહરણથી આપણને આજના મુખ્ય વિષયની એક મસ્ત ઝલક મળી ગઈ. આજે આપણે બળની દુનિયામાં થોડું ઊંડા ઉતરીશું અને જાણીશું કે એ કેવી રીતે ગતિ અને આકાર પર અસર કરે છે અને આ સંપર્ક બળો શું હોય છે.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો ચાલો, સૌથી પહેલા અને મુખ્ય મુદ્દા પર આવીએ. બળ કોઈપણ પદાર્થની ગતિની અવસ્થા બદલી શકે છે. આપણે ફૂટબોલના ઉદાહરણમાં જે જોયું ને, દડાને ગતિમાં લાવવો, એની દિશા બદલવી કે પછી એને રોકી દેવો, આ બધી જ ક્રિયાઓને ગતિની અવસ્થામાં ફેરફાર કહેવાય છે. અહીં એક મજાની વાત છે. બળ છે ને, એ ઝડપને બે રીતે અસર કરી શકે છે. જો બળ પદાર્થની ગતિની દિશામાં જ લાગે, જેમ કે કોઈ ગબડતા દડાને આપણે પાછળથી ફરી કિક મારીએ, તો એની ઝડપ વધી જાય છે. પણ જો બળ ગતિની વિરુદ્ધ દિશામાં લાગે, જેમ ગોલકીપર દડાને રોકે છે, તો એની ઝડપ ઘટી જાય છે. તો પછી આ ગતિની અવસ્થા છે શું? વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો તે કોઈપણ પદાર્થની બે બાબતોથી નક્કી થાય છે. એક તો એની ઝડપ કેટલી છે અને બીજું કે તે કઈ દિશામાં જઈ રહ્યો છે. અને હા, જો કોઈ વસ્તુ સ્થિર પડી હોય ને, તો એની ઝડપ શૂન્ય ગણાય. એટલે કે સ્થિર અવસ્થા પણ એક પ્રકારની ગતિની અવસ્થા જ છે. પણ અહીં એક સવાલ મનમાં થાય, શું આપણે જ્યારે પણ કોઈ વસ્તુ પર બળ લગાડીએ ત્યારે હંમેશા એની ગતિની અવસ્થા બદલાય જ છે?
ચાલો આને એક ઉદાહરણથી સમજીએ. માની લો કે જમીન પર એક નાનું ખોખું પડ્યું છે. હવે એના પર ધક્કો મારવામાં આવે, એટલે કે બળ લગાડવામાં આવે, તો એ સહેલાઈથી ખસવા લાગશે. અહીં બળ લગાડવાથી ગતિની અવસ્થા બદલાઈ. વસ્તુ સ્થિરમાંથી ગતિમાં આવી ગઈ. પણ હવે વિચારો કે એ જ વ્યક્તિ એક મોટી દિવાલને ધક્કો મારે તો? એ ભલે ગમે તેટલી તાકાતથી બળ લગાવે, છતાં દિવાલ તો પોતાની જગ્યાએથી એક ઇંચ પણ નથી ખસતી. અહીં બળ લગાડવા છતાં ગતિની અવસ્થા બદલાતી નથી. તો આનો મતલબ સાફ છે કે બળ પૂરતું હોવું પણ જરૂરી છે. ચાલો હવે બળની એક બીજી જબરદસ્ત અસર વિશે વાત કરીએ. બળ ખાલી ગતિ જ નથી બદલતું, એ વસ્તુઓનો આકાર પણ બદલી શકે છે. અને આના ઉદાહરણો તો આપણી આસપાસ ભરેલા પડ્યા છે. જેમ કે મમ્મી જ્યારે લોટના કણકને દબાવીને રોટલી વણે છે, કે પછી આપણે રબરના દડાને હાથથી દબાવીએ છીએ, રબર બેન્ડને ખેંચીને લાંબુ કરવું, અથવા તો સાયકલની સીટ પર બેસીએ ત્યારે એની સ્પ્રિંગ દબાય છે. આ બધામાં શું થાય છે? બળને કારણે આકાર બદલાય છે. સિમ્પલ. અત્યાર સુધી આપણે જેટલા પણ બળ જોયા એમાં એક વસ્તુ સામાન્ય હતી. બળ લગાડવા માટે વસ્તુને અડકવું પડતું હતું, ખરું ને? બસ, આવા જ બળોને વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે સંપર્ક બળો. ચાલો એના બે મુખ્ય પ્રકારો જોઈએ. પહેલું અને સૌથી જાણીતું બળ છે સ્નાયુ બળ. નામ પરથી જ ખબર પડી જાય છે ને, નહીં? જ્યારે પણ આપણે કોઈ વસ્તુને ઉચકીએ, ધક્કો મારીએ કે ખેંચીએ, ત્યારે આપણા શરીરના સ્નાયુઓ જે બળ ઉત્પન્ન કરે છે એને જ સ્નાયુ બળ કહેવાય છે. આ એક સંપર્ક બળ છે, કારણ કે સ્નાયુઓ સીધા સંપર્કમાં આવ્યા વગર બળ લગાડી જ ના શકે. આપણે સવારથી સાંજ સુધી સ્કૂલ બેગ ઉપાડવાથી માંડીને પાણીની ડોલ ઉચકવા સુધી સતત સ્નાયુબળનો ઉપયોગ કરીએ છીએ. એટલું જ નહીં, પ્રાણીઓ પણ. પેલું ગાડું ખેંચતા બળદ પણ સ્નાયુબળનો જ ઉપયોગ કરે છે. ટૂંકમાં, આપણા શરીરનું દરેક હલનચલન સ્નાયુબળને આભારી છે. ચાલો હવે બીજા સંપર્ક બળની વાત કરીએ, જેનું નામ છે ઘર્ષણ બળ. આ બળ થોડું વિલન જેવું છે. એ હંમેશા ગતિનો વિરોધ કરે છે. જ્યારે બે સપાટીઓ એકબીજાને અડીને સરકે છે, ત્યારે આ બળ પેદા થાય છે. આને સમજવું એકદમ સહેલું છે. વિચારો કે કોઈ દડો જમીન પર ગબડી રહ્યો છે. થોડીવાર પછી શું થશે? એ ધીમે ધીમે ધીમો પડીને અટકી જશે. આવું કેમ થયું? કારણ કે જમીન અને દડાની સપાટી વચ્ચે ઘર્ષણ બળ લાગે છે, જે દડાની ગતિની વિરુદ્ધ દિશામાં કામ કરીને એને રોકી દે છે. જો ઘર્ષણ ન હોત તો ગતિ કરતી વસ્તુ કદાચ ક્યારે અટકત જ નહીં. આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો આજે આપણે બળની કેટલી બધી અસરો વિશે જાણ્યું. આપણે જોયું કે બળ કેવી રીતે ગતિ શરૂ કરી શકે, દિશા બદલી શકે, ગતિ રોકી શકે અને હા, આકાર પણ બદલી શકે છે. પણ જતા પહેલા એક સવાલ સાથે છોડી જાઉં છું. જરા વિચારો કે જો આ ઘર્ષણ બળ, જે દરેક ગતિને રોકે છે, તે અચાનક પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો શું થાય? આપણું જીવન કેવું હશે? આના પર વિચાર જરૂર કરજો.